સુરત શહેરમાં આ વખતે 25 ફૂટનો પતંગ આકાશમાં ઉડશે. સુરત શહેરમાં ઉતરાયણ પર્વને ધ્યાનમાં રાખી બજારોમાં ધૂમ વેચાણ. 5 ફૂટથી લઈ 25 ફૂટ સુધી પતંગ બનાવવામાં આવી રહ્યા છે. ભાઠેના વિસ્તારમાં આવેલ અજય રાણા કાકા દ્વારા ઘરમાં 15 વર્ષથી પતંગ બનાવવાનું કામ કરી રહ્યા છે. 500 રૂપિયાથી 2000 રૂપિયા સુધીના પતંગનું વેચાણ કરવામાં આવી રહ્યું છે. અલગ અલગ વિસ્તારોમાંથી પણ ઓર્ડરો મળી રહ્યા છે. આ વખતે પતંગના ભાવમાં 30થી 35% જેટલો વધારો પણ જોવા મળી રહ્યો છે. તમે જોઈ રહ્યા છો ગુજરાત Samrat News channel, chief editor Bhavesh પાટીલની સાથે.
આપનું નામ?
મારું નામ છે અજયકુમાર મનસુખલાલ રાણા. હું આ વ્યવસાયમાં 15 વર્ષથી આ છું અને અવનવી પતંગોનો બનાવવાનો મને ઓર્ડર આવી રહ્યો છે, જે 5 ફૂટથી લઈને 25 ફૂટ લગીનના મને ઓર્ડર આવે છે. અને આ વખતે જે સ્કૂલ, કોલેજ, કેમ્પસ છે, જેથી કરીને અન્ય જે કોઈ વ્યક્તિઓ જે ડ્રગ્સનું વ્યસન કરી રહ્યા છે, તો એના ઉપર બી પતંગ ઉપર મેસેજ આપવામાં આવ્યો છે, જેથી કરી આ ડ્રગ્સનું વ્યસન ના કરે અને જે હાનિકારક છે એ આપણે કરવું નહીં. અને બીજો મેસેજ જે આપવામાં આવ્યો છે, Don't drink and drive, જે દારૂ પીને જે ગાડીઓ ચલાવી રહ્યા અને અવારનવાર જે અકસ્માતો થઈ રહ્યા છે આજકાલ, એ થાય નહીં, એના માટે પતંગ ઉપર મેસેજ આપવામાં આવ્યો છે. અને આપના જે રતન ટાટા સર જે અમને જે એક્સપાયર થઈ ગયા, તેના માટે પણ એમને શ્રદ્ધાંજલિ આપવા માટે પતંગ ઉપર મેસેજ આપવામાં આવ્યો છે, જે 25 ફૂટની પતંગ ઉપર એક મેસેજ આપ્યો છે રતન ટાટા સરનો. અને બીજું કે જે મને અન્ય અન્ય આપણે અલગ અલગ પ્રકારના પતંગનો પણ ઓર્ડર આવે છે, જે આજે પંજાબી પતંગ છે, ખંભાળી પતંગ છે, પછી ચીલ પતંગ છે, અલગ અલગ પ્રકારના પતંગનો પણ મને ઓર્ડર આપવામાં આવે છે. એ પ્રકારના પતંગ બનાવી દઉં છું. અને જે આજકાલ જે સુરતમાં પંજાબી પતંગનો જે ક્રેઝ વધી ગયો છે, એ મુજબનો ઓર્ડર મને વધારે મળી રહ્યો છે, એટલે પંજાબી પતંગનો બી મને ઓર્ડર મળે તે હિસાબે બનાવું છું અને 5 ફૂટથી લઈને 25 ફૂટના પતંગ બનાવું છું.